નકર ચોરના ઘરમાં ચોરી થશે. આટલો લાવ્યો છે પણ પેટમાં ધરપત નથી થતી. લાવવું તો પડશે હજી વધારે વધારે લાઈ લાઈન ભેગો કરું, જાવું પડશે કે ઊંઘો પ- ના ઊંઘું તો નથી, જાવું તો છે લેવા, પણ જાયું ચિયા ના ઘરે આજ તો લેવા. દાડે મેં હાસવે જ કર્યા પાછી ખબર શું રહે, પણ ના ક્યાંય ના આવ્યો છો કે એકલા કને મત જાતો, ચાર પાંચ જણા આવે તો આટલા આટલા સકર રાખે છે, કોબાઈ મારે છે, સીધે મારી નાખે છે. જાવું તો પડશે. લોક વાખું કે ના વાખું? નથી વાખો. એમ કરું ઘડી ખુઈ જવા છે પછી જો નકર જાગતા હશે ને તો હમણાં ઘરે લોસા મારશે. ઘડી ખુઈ દઉં પછી તું.
લ્યા, અંધારે તો અંધારે ખખડાશો, હમણાં હમણાં જ ખખડાશો. શ્યા શું હોય, ઊંઘ જ નથી લેવા મળતી. વાસેલું હોય અંધારામાં વાસેલું હોય, તાળું નથી માર્યું, આ રહ્યું તાળું. હા, ઊંઘ જ નથી આવતી મન તો. ચિંતા જેટલી થાય એટલે સંજાજીને ખોવરાઈ ગયું, દાગીના સોરી ગયા. હા, ખૂબ ચિંતા થાય. હા, શું કરવાનું મારે, શું કરવાનું મારે? આ બધું મને પડ્યું હોય, તાળું મારવા જરવા. હા, હવે કોઈ નહીં આવે, ચાવી શું હજી હું શું કરવાનું મારે? આખા દાડી આ હોય બધું પડ્યું હોય. હાય, ચાવી મોય મોય ગોડે મોય લબડે ગીરામ મેલવા છે. વચ્ચે આવશે સોર, ગીરામ તો નહીં લીંદાય. કે આડો તો પર પણ ઊંઘ તો આવતી જ નથી, ચિંતા થાય મને. શું કરવાનું? કોઈ બે આવવા દે મને કરી બેસું તો હુઈ જાય હું ફરતો હજુ ઊંઘ જ નહીં આવે મને. હમણાં આવે છે, જીવ આવે સોર આવે છે. શું આખા દાડી? એ બાપુ, આય પછી હવે મેં હે સોરે આવતો નથી. મો તારી બે હાવ જીવ આવે આવે છે એક તો આ શું આખા દાડી? હાય, બચારા સંજારીને તો ખૂબ દાગીના સોરાઈ ગયો, પૈસા સોરાઈ ગયા. શું કરવાનું? હાય, એ હું જ બેહવું ના તો હું સુઈ જાય હું. ઘડીક મોસા ઉપર બેહવા દે, ઊંઘ આવે. મોસા ઉપર બેહું તોય પરોઠો ઊંઘ આવે.
મગા સોરે આવતા નથી. હું રાહ જોઈને બેઠો. મેં કીધું ચેરી આવીને ચેરી મારું હું લાકડી લાકડી. એ આયા નથી. આજના તો વાગ્યા બાર વાગવા આયા. બે વાગતો સુધી ફરવાનું પછી તો આવશે. સંજાલીને ચોરી છે રાતની ચાર એક બે વાગે કોક ચોરી છે. અમે બધા બહાર બેઠા છે. ચીર વીમનો આવ્યો છો ચોરી કરીને જતો રહ્યો. રામ રામ, શું કરવાનું હવે? બધું નું થાય.
બધું કમ્પ્લીટ તો મેજો કોને કે મેં તો આ તો હવે સંજાલીના થોડી છે એવી આપણે થાય વિશ્વ નક્કી. આ તો હમું બધું મેળવવું પડશે મારે. કમ્પ્લીટ થઈ ગયો હવે કોઈ વાંધો તો નહીં કે. હા ચાવી હતારો બી સોર મેળો ગમે અહીંયા ગોતે તું હરે તો નહીં. ના ના અમને હતારો તો ગોચી દેરી ફેલી જ મેલો હાવ એટલે કોઈ ખબર ન પડે. હા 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 ડબ્બા મેલો વીસ હું મજા ગોતવાના હશી. હા કોઈ મેલો પડે એટલે કોઈ ખબર જ ન પડે. હા તો એવો રાખવો પડશે ને કે આખી રાત પાછા સોર આવે સંજાજીને સોરી દાતા રે, આપણે સોરી દાતા રે બાર એવો હતો. હા તો કમાર બમાર બધું આડું કરવું પછી આખી રાત તો સોચી કરવી. આ તાવ બીજો વાંકો બોકો વધો ના આવે પછી નકર હમણાં તો સોરી ઉપર સોરી થઈ હતી પાછી. આ ચાવી છે હતા છું કબાટમાં ચેક ભૂલો બી હું રાતકા હેઠળ મેળો એટલે કોઈ ખબર ન પડે. હવે બસ આખી રાત જઈ ગયો. આપણો ફોટો છે લાકડી છે જઈ ગઈ બીજી ક્યાં ગઈ છે? આ ભરી ગયા બસ આખી રાત આ તો સોરકી જ કરવી છે. સોરક આ ચેથી આવે ચેથી નથી આવતો બધો ખબર રાખવા દે કોણ છે ને કોણ નથી. સંજારી ને બધું સોરાઈ ગયું કરલમ બધું. હવે તો આખી રાત લવલે લાગવું હોય તો લાગવું પડે પણ આખી રાત લાગતો રહું. ગમે તે આવે હું જ બેહવું હોય કોઈ જ બેઠો આખી રાત કોણ આવે કોણ ના ખબર રાખવું પછી ગમે તે આવે. કેટલા વાગ્યા છે વાગ્યા હવે તો થાચો તો બોય. ઓહો હજી તો હવે સાડા બાર જ ચાલી. હજી તો બેહું થોડી વાર થોડો ફરવો પડે ને. આ તો હવે તો ટેમ થવાનો સોળનો ટેમ છે હવે તો આવતા હોય વળી કે જાય કોઈ ખાતું તો નથી તો આ ગોવા બી બદલાવા પડશે હવે કે તો લાંબા છે એટલા.
જમનાથી આવે શું નક્કી? આ તો સોરાનું તો એક તો બધા દાગીના ઘણા અમારે તો હવે કદાચ બેંકમાં મેળવા પડશે હતી તે કોઈ સોરી જ ન થાય. ઘરમાં હોય ને બધા રહે જ નહીં. હા, સંજોની ઘરમાં રાખતા એટલે સોરી ન જાય, એમ અમારે સોરી જાય તે શું કરવાનું? એટલે મજા નહીં હવે તો ફરી ફરીને થાચો મારા પગ દુખો આયા કળાય છે એક તો ઓછો. ઓહો હો, એક વાગ્યો પોતે. અરે હવે તો ઊંઘે આવે છે થોડી વાર. કેટલી ઓછી સોઈ સોઈ ભાવો હવે કોઈ કાતો નથી. ના, થોડોક આપો જો હવે. હા, લાગતું તો રહેવું પડશે થોડુંક થોડોક જાગતો રહો તો કોઈ શકું હોય. ઊંઘે આવે છે. હા, તો આ શું? ઊંઘ આવે છે ભાઈ. હા હા, થોડો આડો છોકરો એમ કરો કને રાવા જાય એટલે ખબર તો પડે. કમાર બીજું વાવે તો ચોરી બીજી ચોર કરે તો આડો છોકરો.
બાર વાગ્યા એટલે બે વાગ્યા. ચોરી કરવા ચાર આવ્યો હું? એમને એમ ઊંઘાઈ ગયો હું તો. અડધો કલાકનું કહેતો હતો, કોણી નથી. હું તો ચોરી જ કરવી પડશે ને, ચેડે વધે ચાર કલાકે પૂરા નથી બધા. જવું તો પડશે. ના, ઓણે રસ્તે ન જવું, ઓણે રસ્તે જવું પડશે. ચોકું તો હોય છે, કોગળો થોડો કરવું. હવે રસ્તો ખૂટશે. હવે થોડી ઊંઘી. હું રસ્તે મૂક્યો થતો હતો, હું તો બાડમાં અમને પડે. ઓણે રસ્તે જવું પડશે. એટલે નરેશજી અહીંયા તો ગોળા થઈ જાય. હું કોઈ મેળ પડે એવું લાગતું નહીં. જવું પડશે પણ તોય લાગતા છે હું કઈ ગયા. ઓલે રસ્તે જ ને જાવ, ઓણા રસ્તેથી જ જવું પડશે. હતાઈને જવું પડશે. તો વાગવાના થઈ જાય.
કોણ આવે આજ તો? હું વર રાખીને જ છું.
આ તો લાગતા પડ્યા છે, કોઈ મેળાવે એવું લાગતું નથી. હું તો તો એ વગર અવાજ ખોશી કરી દે હમણાં તો વ્યવહાર રાખશી. અલ્યા તારી આ તો રાખતા નહીં. હું તો જો તો બૈડા ભાજી નાખે એવું લાગે. સામે સોટે આવવા છે કે અખતરો તમારો કરવા આવ્યો, પાછો એમથી એમ આવું. અને રસ્તે જાય શું ખબર પડશે કે હું તો તમારો અખતરો કરવા આવ્યો તો રાજી મોટી મોટી વાતો ફાડતા હતા.
કોણ આવ્યો? ચોર તો ન થાય ને?
ચોર આવ્યો,
હું શું દેખાય પાછું રાતનું તો?
પધરા થઈ ગયા.
તો તમે કેમ ભટકો આમ થયો?
ભટકતો નથી. કેટલા થોર માર્યા
આજ તો અધીકથી આવ્યો નથી, હું તો ઠેઠ ચેરનો લાગતો હો.
તો હું તો પંદર લાખ મારીને આવ્યો
બસ તમારી શું ધૂળ મારે?
અને તો હજી કેમ લાગતા તો
તમને ખબર નથી આપણે શું બોલી સીધી અખતરો કરવા હોય આજ તો કોણ આવે હે સોર?
ત્યાં શું સીધી
એક આજ તો હું લાગતો રહ્યો હું.
તેમાં હું ભાવા આવ્યો, કીધું લાગતા નહીં, ઊંઘી ગયા છે.
ના ના કહો હતો ને, મેં કીધું સોર આવે પોથાઈને પાડું, પણ આ તો તમે ને હેર્યા.
હમણાં મને ફોરેન પાડ્યા હોત તો બેટો કેસ ના કરત મામો.
ના ના પણ અરે અમે મકાઈ લાગડી
સોરી બી હોત તો શું કહેવાય?
પણ એમ તો ના થોડા ને તો અમને રોશી દેખાય થોડો.
રાજે તો મોટી મોટી ફાડતા હતા,
તો પણ રાગતા રહ્યા ને અમે ક્યાં ગઈ જાય ગયો તમે?
કેટલો સોરાનો જ નથી નથી
ના હજી તો રાગતો ભાવ તાવ મારેલો હોય.
ચાવી છે બીજી
ચાવી મકાન હે શું લેવા જઈ સોરી અમે?
મંજવારી મોહન રાખો.
ના રે ના, અમે રાખશો
ચા બીજી મેચી દે ને
હોય મિલી ચા બૈરું જુએ પીએ.
ચા મેકો બી તા થોડી
શેની ચા મેલું હું?
ચા
લો તમારે ચા પીવો તમારે ઘરે, મારે ઘરે શું લેવા મેલો? આખી આમ દારૂ શું તો આમ તેમ ભટ ભટ કરો.
એમે ચાલે ભટક્યા
બસ અત્યારે શું ઉપર ડાયરેક્ટ ઓવે
તમારે તો લાવવા જેવા છે.
મેળાઈ આવી ને તરત દોપાન ઉપર તમે.
તમે બનાવો ભી, તમારી બનાવીને ખાવ બી.
અમારે તો હજી તો પરણવાનું હોય. લો શું લેવા મરશો?
હોટલ હોટલ મરી જા
આઈ ગયો.
જાણે
હા તમે તરત દો, તમારે ડૂસી લઈ કે નથી લઈ?
દોશી તો હજી ના થાય. જી જી તો ઉપર હાવ
નથી ઉપરજી. હા બાજરી જ નથી વીધી ને કે પેલા તો બે કિલો વીધી હતી, પોટલી લઈને પી ગયા હતા.
ત્યાં જો આબરૂની તો પથ્થર ઠોકાય ને.
વ્યવહાર કીધું અમે તો.
ચાલ મેં બાજી વેરી
તો શું સંજોરી નતા કહેતા કાલે કે બે કિલો બાજરી વીધીને દારૂ પીધો?
એ તો મારાનું તો ન માન્યું તરત જ ઘરમાં સોરી છે.
એ વાત તમારી હાચી હો.
મારું લોટું કીધું એનું પાપ તો ફૂટે ને, ફૂટ્યું ને તો પછી
ફૂટે ફૂટે. હા જી બાજુ તો તમે હવે
બસ હું તો આ તમારો અખતરો કરવા આવ્યો હતો. કીધું રાતે મોટી મોટી ફાડતા હતા, કીધું રાત નહીં ઊંઘી ગયા.
ના ના હજી તો હું આખો દાડો ઉગાડ્યો હજી તો.
હોવા ઉગાડો ને દાડે હોઈ જાય તો બસ.
ના રે ના, દાડે જાગતા રહેશો અમે.
તો પછી આ ઓછું ફૂટી આવે રાત ને જાગતે.
ના ફૂટે ને ઓય
ચા ચા મેકતા જ ન પછી મોટા હેડું.
ના ના, તમારે ઘરે જઈને પીધું ચા તો. હા
તો અમે તો હેડે શું કરે બે હોય તો.
હા, તો તમને કોને રોજા ભાઈ? લો આપણે રસ્તો મેં કીધું તો આવતું મારે ઘરે.
અરે ઊંઘ ગયા, આજ કીધું તો ગાડી મારે ઉઠું નહીં હું કરી.
ના રે ના ના, અમે દાગતા હતો. હા, હાથ નો ઘરે આવો મેલવા.
ના નથી આવું હોય તમારે મેઘવા આવશે, તમારે વડે લૂંટાઈ ગયા હે તો
ઓય લાટકો બાળો ભાડો ના કે પડશો તો અમારે નિંદા પડશે દવાખાને પાછા.
તો કઈ નહીં ભોગવજો ના.
ઓય ઓય, શું કીધું? હાથ નિંદા તો ઘરે પાછા.
આજે જ ના અમે તો
મોરા સંપલ ને બંપલ ઠઠાઈને હેડી આયા હે બસ.
જાય ના આવે ને
ઓય પાલ તો છે કૂતરે કૂતરે ના ફાડી નાખે.
અમન તો જાય નહીં ફાડે.
એ આવરા આવરા વાત કો આવરા
તમે તો લોભ ભેળા કરો, શું કરો આઈ નહીં હોય
આવરા પોણી પાવ આવરા. ઘડીક બેહો ઘડીક બેહો, સોર બીરા ના આવે.
આવજો. યાર તમે ખોટો ઉજાગરો કરાવો.
હવે હું તમને સારી વાત કરું, ગાય નથી દોવા જોઈએ એટલે દૂધ નથી કહેતા હોય તો હું પોણી પાવ તમે.
હા પાણી પાવશો તોય તમારા જેવા ભગવાન ને.
હા, એના પોણી પીધું તો ચા પીધી એક જ છે આપણે તો.
અમે તો આવ્યો જ છે.
હા, તમે બે હું આવી ગયો લોટો ભરીને. હા,
હા
કોઈ અટકા ને પાછા હું બેસી રહ્યો.
ના ના જાય નહીં હારું. ચાવી ગયા મેજી મેજી દઉં.
ચાવી મકાને. ના ના, મકાન રાખું હું.
અરે તમે કન વળી ગુંડા આવ્યા છે ઉઠાઈ જાય.
સૌ ઉઠાઈને દાદા
હું તો કોઈ મેળ પડે એવું લાગતું નથી. દીપાલી અહીંયા તો તો કોક મેળ પડે. આ તો મારે બેટા આખો દા રાજ લાગવાનું કે છે. હું તો ચોરી કરે એવું તો છે નહીં. આયા તો ચોરી કરવા પાણી પીને પાછા તો છે ના કોક તો લઈને આવું છે. આ તો કોમ આવશે, આવતા જ નથી. હજી નથી આવતા. યા ચાવી કોઈ નાખી નથી જ્યાં આઈ લોડું આવો.
કેમ ઉભા છે હતા?
આ કોઈ નહીં, આ ડાયરી ભાળતો હતો.
તારીખ બાંધા હશો.
હવે તારીખ ભાળો પીચેવી છે.
તારીખ તો રેડી. હેલો લો પીઓ ફોન.
લાયો.
હોવે
અરે આ કાર પડ્યા છે શું પાણી
હોવે, તમે તો હું પડી તો નીંદ તારીખ બોલતો છે તો કઈ નતો જો હું.
એ કોંઢિયા ને કોંઢાઈ ને પલળે તો હા બી મેં એનું કર્યું છે
ના ના, મેં હમણાં પીધું હે.
ત્યાર તો નથી નાખ્યું ને
ના ના, હું શું લેવા નાખો?
તો ભય પાડીને પીવા જો.
વિશ્વા ના થાતો ડોહાન વિશ્વા.
વિશ્વાસ ના જ આવે.
હોવે,
આજકાલના છોકરાઓ આખા જમાનો બદલાઈ ગયો છે.
અને પોટલી તો ડાયરેક્ટ રાવા જો તો રેડી.
ના ભય ઢોળીને પીવું
હું શું પીવાનો રાખો થોડુંક, હું શું ફેફસા ને બેફસા હરી રહ્યા છે અંદરથી.
ના હારે.
હવે હાલો લોટો લાવ, હું ચોપડ્યો. તમે ચૈ ના ના, તમે ના કે ચૈ નિંદા આવો.
એ અમે મેજુ બા અમે વિશ્વાસ નહીં લાવતો
આવે વિશ્વા નાચે માં આવે છે તો અમારે ગોમડા ને તમે.
તાણી.
હોય બસ મજા.
બીજું બોલો. બધા બે દાડો સુધી તો મજાની ખબર પડશે.
હા મજા. કેમ
એટલે મજા એમ
મને કોઈ ખબર ના પડી.
યાર તમે કોઈ હાલમાં બે દાડે સુધી આપણા ગામમાં વળે.
ડૂસી લાવવાની તમારે?
હા
શું વાત છે? શું બનાવશો? હાથ બોલું, શું બનાવશો જમવા માટે?
તું મારે એટલે દીકરી
ઓય, મેં કીધું તમે મજા લાડવા બનાવજો.
તો તો મને સીધડી ખા મારા ડોશી નું બે ભેગું રાખશે હું.
બારમું તો હા
ના તો મને ને કડાય કોને હું મારા ડોશી લાવી વળી.
એવું હોતો છે ના હોય.
તો
હું તો કુંવારો, તમે તો પન્નાના સિત્તેર એસી વર્ષે, તમારે તો હવે ડૂસી લાવવી પડે દોત વગરની.
પણ તમે મરો તો તમારે કડાય કોને મારા ડોશી આવે ને તોય સો તમારે કુટબી ને.
હા એ વાત હારી, પણ મારે તો હજી ડૂસી પરણવાનું હોય મારે તો હવે.
એટલે ઓઢો ને ઓઢો મરી જાય ને બૈરો લાયા આમ કોઈ ફાયદો નથી.
જેમ
બૈરા ના ડખા ને આમ વઢ કરતે ઘણા.
ના હોય એ વાત તમારી હારી, પણ શું કરવાનું કહો તો?
ઓય ચેડે એ મોટું બોહડું લાગે છે.
લાગે જ છે કોકડી તો મેં વાત હોભળી લઈએ.
છોકરાનું બીનું કરવાનું વિવાહ છોકરાનો ખર્ચો ને ક્યાંય પોકે.
હા તો જ એ વાત હારી.
અને હવે તો પાછા મોઘો તો ગાડી થઈ ગઈ છે.
હા હવે તો કશી કડવાની ના હોય, બુટીઓની ના હોય.
કિલ્લાના તો કઈ કર્નલ આવે એમાં સિત્તેર સિત્તેર ને સાઠ સાઠ હજાર રૂપિયા કિલ્લાના કર્નલના
હા હા તો પણ સંજયસિંહ ના પેલા સોરાઈ ગયા કડલાની બધું બે લાખ રૂપિયા.
લઈ. હવે અહીંયા બૈરો લાવ્યો તો તો એ દાગીનો બધો કરાયો હતો, કાઢીને તિજોરી મેચ્યો હતો ને એ તો ગયો.
હા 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 જો
હવે અહીંયા હાહરી મગાવશે તો હવે સંજોધી શું જવાબ આપશે?
હા કોઈ નહીં તો આ મૂળે એવા
હવે નવે કે છે કરાઈ ના લો ને કે હું મારે છોડી નહીં મેકો.
એ વ્યવહાર હે, તો કરાવશે સંજોધી ની હવે.
તો એવો છે તો વધારેમાં જ ફાયદો છે.
હા એ વાત તમારી હારી, કોઈ બળન તો નહીં ચેડે.
ભલે નહીં હવે તમે એકલા છો, તમારે કોઈ ભલન ખરી?
હા હવે આપડો દાગીનો પડે મારે
જો દાગીનો પણ બૈરાની તો ભલે નહીં કે પેલો પેલો ઢોરાને પોટલો નાખી આવો, પેલો દોઈ આવો, પેલો દૂધ દૂધ ભરાઈ આવો,
ના નહીં નથી. એ વાત આ શાકભાજી લાવવાનું, આ લાવવાનું, આ તો આ ખાવું હે.
હા દંડનું દળાઈ આવો, કે શાક વઘારો ન કે હું કોઈ નહીં કરું.
હા એ વાત તમારી હારી. ના હા
લાકડા ગામમાં લાકડા લઈ આવો, તમે લાકડા લેવા દો તો આબરૂ જાય. તમારા ભાઈબંધ કહે છે તમારે તો બૈરું લાવ્યું, તમે લાકડા લેવા તરત દે ને
હા એ કે વળી ના કાલ કઈ ઉભા રે વળી લો.
ક્યાંય તો ઉભા જ તો એ તો તમારે આબરૂ છે.
હા તો પછી એ તો જી ને હવે આબરૂ.
અને તમે કોક બોલો તો તમે તમારા હારી જો તો પછી તમારા હારી વાળા બોલે તો ખરી.
હા હા તમે તો લાકડા લાવતા હતા તો
લાકડા ને તમે મારે છોડીને રેન તે બોલો છો હું મારે છોડી નહીં મેકો
હા એ ના મેલી તો શું કરવાનું?
તો તમે પેલી ભેલ આઈલી માથે પડે.
આપણે થતા નહીં માથા પર સિત્તેર એસી હજાર રૂપિયા પહેરના હે હમણાં તો.
હા બહુચી ઉભી રે સિત્તેર એસી તો ક્યાં
હા હા એ તો મારા ખાડામાં આયા પાછા.
આયા બે મકાન છે તો ડફોળો એ.
હા એ તમારી વાત આવી, એમ કરતા ઓઢવું જ રહેવું, ઓઢવું જ.
હા વાઢો જ રે આપણે ફાયદો છે.
હા અને તમારે શું શું તો આ ઋષિને
એટલે આ ડોશી તો જઈને તે બોલતી હતી ને મેં પડ્યા ખોટું દબાયો
દબાતો છે વળી ખોટું ના દબાવે હવે.
તો એટલે આ રેન્જે બોલતે ઘડીક કે લાકડા લાવો, ઘડીક કે ગોમમાં શ્યામલ લઈ આવો, ગોમમાં પાછા કરિયાણા વાળા ઉધારે આલે ને.
ના ના હાલે હવે તો તારે રૂપિયાનું નથી હાલતા.
હવે તો મોઘ એટલે મોંઘવારી થઈ ગઈ. અમારા જમાનામાં તો થાય ને પચાસ પૈસે તો કિલો કિલો ને દોઢ દોઢ કિલો મોરસ મળતી હતી,
હા હવે તો પિસ્તાળીસ રૂપિયા કિલોના.
અને એક રૂપિયો પૂરો નહીં ને બીડીઓ કેટલી બધી આવતી.
હમ હવે છે શું ભાવ વધી ગયો હે કોઈ બીડીઓ તો?
હવે તો પેલી બીડીઓના આશવાર ગળીના વીસ રૂપિયા, પેલે ટેલિફોન ગાડી ગળીના પચીસ રૂપિયા.
હા હા તમે જ નથી પીતા?
ના ના, મો તો નથી પીધો.
હા ઈ રેડી કર્યું પણ તમારે હરખું થઈ રહે પચાસ રૂપિયા વાળી બીડી.
આ પેલી કોક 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 પડ્યું કે ને કાંચલ, ઈ પોસ પોસ રૂપિયા વધી ગયા હવે તો.
હા વધી ને હવે તો ભાવ સડી ગયો.
અને આટલું મમરાનું પેલું પડીકો આવે ને એમાં ક્યાં છે પાંચ રૂપિયા ને દસ રૂપિયા,
હા હમ તો છે જ ને પૈસા હવે તો
અને રૂપિયા અમારા જમાના તો આટલું આટલું મળતો.
મળે જ ને.
તારે
હવે તમારે આવો તો ઘરે ઘણા બેઠા તમે હવે.
ના ના બે આવો ને થોડો
ના ના હવે તો આવો તો મને હવે ઊંઘ આવે થોડી.
નકર માટે એમ શું પડે, હવે જવું પડશે.
થઈ ગયો ટાઈમ હવે ઠેઠ ઘરે તો આવો પાછા બે છે રાતા ને નાખે કૂતરો ફાડી નાખશે.
આવું કાલ દાડે ઉઠશે એ તો. ના ચાઈ ને એ તો કાલ દાડે ઉઠશે,
શું કીધું?
એ તો કાલ દાડે વાતો કરશે.
હારો હાથ ના તો નકે આવો મેલવા આવો આજરાક મેલવા બાપા ઉધી.
ના ના હાથીને દાડે. ના ના હું આવ્યો એમ તો બે પગ છે,
હારો હારો નકે ચણ નથી આવતા બે પગ.
બે પગ ને એક હાથ.
હારો તો ક્યાં પીન પીન ક્યારે આ કેટલો ફરાય આમ તેમ રાત કે દાડો કોઈ ભાવતો નથી ઓમ ને ઓમ રવડ રવડ કરાય. હવે મને તો ફરવા દે. બે તો વગાડ્યા ઘડીક બેઠા એટલે આમ કરતા કરતા દાડો ઉજી રહ્યા.
આટલું તો કમ છું. ફોન નથી પણ ફોન લાવ્યો રો પેલો હજાર પંદરસો માં એને ચાર્જિંગ કર્યું. બત્તી કેમ નથી થતી? કોઈ વાંધો નહીં, બીજી બસો થી ત્રણસો રૂપિયાની હજી આ બત્તી આવે છે, હમી કરાયું બી અંદર જ્યાં ખીચામાં મીચી ગયું. અને ડબલ પહેરણ તો એમ પહેરીને રાખું હતું કે ચિયો કારો પકડાઈ જાય ને તો મારે ને તો મારવો થી જબે એમ. હવે દીપાલીને ઘરે જવું પડશે. ખેતરમાં તો બોલ્યો રાહુલ વાત કરે ને હું તો કોઈ ને આગળ જવું પડશે. અહીંયા અહીંથી નથી જવું, અહીંથી જવું પડશે. ઓય ઘોર તણાઈ રહ્યા છે, ઓય મેળ પડી રહ્યા આજ કંકુ ના છે ઘોર તણાઈ.
અવાજ આયા છે સીધી. ચાવી ગોતવી પડશે. અલ્યા તારી. હું તો ગરમ ફોડી હતી. શું કરશે? ચાવી ખોલ્યો તો ખરી. લ્યા, આમ જ નથી. લક્કી મળી ગઈ. મારું માપ આવે છે, કમ્પ્લીટ આવે છે. કે ક્યાં માલ તો ભરવા વાળી રાખવું પડશે. ફોન ઓપ્પોનો હાથ નવો પેટી દે ને પેક બંધ. હું કોઈ પડ્યું નથી. ફોનનું કેમ્બર મળી ગયું, મળી ગયું. આ તો કંકુ ના છે. આ શું છે વળી આવું? કેટલી હોનાની દીપોથી ચેટ કમણા આટલા હોનાની કીધી. આજ તો તમને ધોળા મુળા કરે ઉભો. હવે બીજું કોઈ દાગીનો પડ્યો નથી, આટલું જ મળ્યું. આ થેલી ફેંકવી પડશે.
શેરની ઓહળી છે, પૈસા ગણવા પડશે. કેટલા છે? એક લાખ પોસઠ હજાર રૂપિયા કંકુ ના રહ્યા તો આ અંદર કરીને લઈને જતો. હવે શું ખબર પડશે કે ચોર આયા હતા? અમે કોઈ નહીં, હજુ નીકળવા વાળી વાત રાખવી પડશે. લાગતો ને કાલ દાડે ભોડામાં હાથ જીન રહ્યો તો કંકુ ના રે થેલી પેક છે. બૂટ પહેરું કે સંપલ પહેરું? ના, સંપલ પહેરવા જે બૂટ પહેરીને તો સાવો થઈ ગયું કે તમે ચોરી કરીને ગયા છો, મારા બૂટ ક્યાં થાય નકે ક્યાંથી નીકળવા જે હાગી રસ્તે પાછો. કંકુ ને કંકુ ના રે, હવાર દાડે કેવા બેડા ઉડી છે. ઓલી આઈ રહી ગયું. ઘરે ના સુનજો, ખેતરમાં જઈને ઊંચા શું ખબર પડશે તમારે ઘરે શું હતું શું નતું, જેની ચોરી કરી. ખેતરમાં જગાડવા આવશે. હા, હવે હું જવું છે. સાડા ત્રણ વાગ્યા, એક કલાક નીકળ્યો. આજે આ તિજોરી વાંચ્યા વગર રહી ગયો. ખાલી કમાર વાંચીને આવ્યો રહો છો, પણ ના રેડી વાંચી છે. જો તિજોરી વાંકવા રહ્યો હોત તો કમાડ ખુલ્લું રોત તો ખબર પડી હોત કે સોર ચોરી કરીને ગયો છે. અને કમાડ વાંચેલો લોક છે બંધ, એટલે દીપાજીને ખબર નહીં પડે કે ચોરી કરીને ગયા છે. દાડો ઉગશે તો ખબર પડશે, રાતના રાગશે તો ખબર નહીં પડે કે ચોરી કરી છે. ખુલ્લું હોત તો ખબર પડી હોત કે ચોરી કરી બી છે. હવે સુઈ જવા છે.
લાવ હજા પાછા ખબર છે, આ તો ઊંઘ આવી છે મારી, સો તો આયા જ નથી. ના, તાવ તો કમ્પ્લીટ છે, ચાવી ભાવા જાય તું.
ચાવી તો હારી કંદે ઊંઘવા દે. હું ન મેલા આવે તો કોઈ મેલો જ નહીં. હાલ તો કમ્પ્લીટ છે. એટલા વાગ્યા ભરવા દે. ઓહો, પાંચ વાગી ગયા છે. હવે તો થોડું થોડા આવતા, હવે દાડો ઊભું પૂછ્યો. હવે એમ કરો, થોડું વાર હે ને આડો છોકરો દૂધ લઈ લાયા નથી. હવે શું કરવું? સાર છે હવે તો છે ઢાઈટ વાવે છે એટલી એમને ઊંઘો બોલ. આખી રાત આ તો હોજી કરી કરી સાચો હવે પગે દુખવા આયા ભવી ભવી. એક બકા ઊંઘે આવે છે. થોડી વાર આડો થોપો એટલે પાંચ વાગ્યા છે. હવે તારા ઊભું થાય પાછી. હા હા.